Ticket પાછી ના ખેંચે તો ભારતીય જનતા પાર્ટી વિચારવાનું પહેલાં એ રહે કે વ્યક્તિ વિશેષ છે કે સમાજ વિશેષ છે. સમગ્ર સમાજને બાજુમાં મૂકીને જો વ્યક્તિ વિશેષ કરીને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી હોય અને જો ટિકિટ પાછી ના ખેંચે તો પછી ભારતીય જનતા પાર્ટીને પરિણામ પણ ભોગવવાની તૈયારી રાખવી પડે. જો ટિકિટ પાછી ના ખેંચવામાં આવે તો આ આંદોલન સમગ્ર ભારતમાં પ્રસરી શકે એવું લાગી રહ્યું છે. 8 લોકસભા ઉમેદવારો એવી છે, ઉમેદવાર એવા જગ્યાએ છે કે ત્યાં આગળ મહત્તમ બીજા અને ત્રીજા નંબર ઉપર રાજપૂત સમાજના વોટ છે. એની અસર ખૂબ મોટી પડશે અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પણ થશે.
Parshottam Rupalaએ ક્ષત્રિય સમાજ પર જે વિવાદિત ટિપ્પણી કરી તે પછી ક્ષત્રિય સમાજમાં રોષ યથાવત જોવા મળી રહ્યો છે. અત્યારે અમદાવાદમાં ગોતા ખાતે સંકલન સમિતિની બેઠક હતી. આપણી સાથે સંકલન સમિતિના યુવા અધ્યક્ષ હાજર છે. આપણે તેમની સાથે સીધી સીધી વાતચીત કરીએ, જાણીએ કે અત્યારે સંકલન સમિતિની બેઠકમાં શું વાતચીત થઈ અને આગળ તે લોકો શું નક્કી કરશે. તો સર, તમારો પરિચય આપશો?
હું સુરેન્દ્રસિંહ જાડેજા, સંકલન સમિતિ યુવા અધ્યક્ષ.
તો અત્યારે તમે જે સંકલન સમિતિની બેઠક હતી એમાં શું નિર્ણય લેવાયો છે?
આજની જે બેઠક હતી, આજની બેઠકમાં સંકલન સમિતિ અને ગુજરાત રાજ્ય સમસ્ત રાજપૂત સમાજની અંદર જે આ અત્યારે Parshottam Rupalaનો મુદ્દો ચાલી રહ્યો છે એની અંદર બીજી જ્ઞાતિના આગેવાનો આવીને અમને સમર્થન જાહેર કરેલ છે.
અત્યારે આ વિરોધ ઘણા સમયથી ચાલી રહ્યો છે, પણ હજુ સુધી આનો કોઈ નિરાકરણ આવ્યું નથી. સરકાર પણ એમની ટિકિટ પાછી ખેંચવા તૈયાર નથી અને ક્ષત્રિયોમાં પણ રોષ યથાવત જોવા મળી રહ્યા છે. શું કહેશો?
ગત રોજ અમારી સંકલન સમિતિની મિટિંગ ભારતીય જનતા પાર્ટીના રાજપૂત સમાજના આગેવાનો સાથે થઈ હતી. એમાં એક જ લીટીમાં ઠરાવ કરીને સંકલન સમિતિના દરેક સભ્યોએ અમારો નિર્ણય જણાવી દીધો છે કે Parshottam Rupalaની ટિકિટ પરત ખેંચ્યા સિવાય કોઈ બીજો મુદ્દો નથી અમારો.
અને જો ભારતીય જનતા પાર્ટી જો Parshottam Rupalaની ટિકિટ નથી રદ કરતી તો આગળ તમારું શું કશું નક્કી કરેલું છે કે કોઈ આંદોલન કરશો કે પછી કંઈ આગળ?
ભારતીય જનતા પાર્ટી ટિકિટ પાછી ના ખેંચે તો ભારતીય જનતા પાર્ટી વિચારવાનું પહેલાં એ રહે કે વ્યક્તિ વિશેષ છે કે સમાજ વિશેષ છે. ભારતીય જનતા પાર્ટી સાથે રાજપૂત સમાજ છેલ્લા 35-40 વર્ષથી જોડાયેલો છે અને કોર વોટર છે. સમગ્ર સમાજને બાજુમાં મૂકીને જો વ્યક્તિ વિશેષ કરીને ટિકિટ ભારતીય જનતા પાર્ટી આપી હોય અને જો ટિકિટ પાછી ના ખેંચે તો પછી ભારતીય જનતા પાર્ટીને પરિણામ પણ ભોગવવાની તૈયારી રાખવી પડે.
આટલા વર્ષોથી આ ક્ષત્રિય સમાજ છે તે ભારતીય જનતા પાર્ટીની સાથે છે અને અત્યારે ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજનું સાંભળવા જ તૈયાર નથી. તે લોકો એવું કહી રહ્યા છે કે ટિકિટ પાછી નહીં ખેંચે કે પછી હજુ સુધી કોઈ એનો રસ્તો એ લોકોએ કાઢ્યો નથી. અત્યારે parshottam rupala Delhi પણ જઈને આવ્યા, ત્યારબાદ પણ હજુ એમનામાં કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે અને એવું લાગી રહ્યું છે કે ટિકિટ તો પાછી નહીં ખેંચવામાં આવે. તો આગળ જો ટિકિટ ના પાછી ખેંચાય તો આગળ શું થશે?
ભારતીય જનતા પાર્ટી પ્રયાસ નથી કરતી એ રીતની. ભારતીય જનતા પાર્ટીએ એમના આગેવાનો મોવડી મંડળને સાથે મિટિંગ કરીને અમારા આગેવાનો રાજપૂત સમાજને મોકલ્યા હતા. બંધ બારણે મિટિંગ પણ થઈ છે. અમારી મિટિંગમાં નિરાકરણ નથી નીકળ્યું એ ચોક્કસ વાત છે, પણ અમને હજુ વિશ્વાસ છે કે ભારતીય જનતા પાર્ટી રાજપૂત સમાજનું લાગણીને માગણીને વિચારને કરશે અને ફરી વિચાર કરીને કદાચ થોડુંક ઘણું સમય લાગશે, પણ અમને વિશ્વાસ છે કે Parshottam Rupalaની ટિકિટ પાછી 100% ખેંચાઈ જશે.
આગળ જો કોઈ ટિકિટ ના પાછી ખેંચવામાં આવે અને અત્યારે હવે 18 તારીખ સુધીમાં તો ફોર્મ પણ બધાના ભરાઈ જશે અને પછી તો કંઈ થઈ શકે એવું છે નહીં, તો શું લાગે છે તમને કે આગળ જો ટિકિટ ના પાછી ખેંચાય તો આંદોલન કરવાનું થાય તો કેટલા મોટા પાયે આંદોલન થઈ શકે?
જો ટિકિટ પાછી ના ખેંચવામાં આવે તો આ આંદોલન સમગ્ર ભારતમાં પ્રસરી શકે એવું લાગી રહ્યું છે, કેમ કે રાજપૂત સમાજ વિશાળ સંખ્યામાં છે. 22 કરોડ ઉપરાંત રાજપૂત સમાજના આગેવાનો, યુવાનો, વડીલો બધા વિવિધ ક્ષેત્રમાં રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર બધી જગ્યાએ વસવાટ કરી રહ્યા છે. એટલે આ આંદોલન આગળ વધશે. એટલે અમને વિશ્વાસ એવો છે કે જલ્દ આનો નિર્ણય આવશે અને રાજપૂત સમાજની માંગણી સ્વીકારવામાં આવશે.
તમે માંગણી સ્વીકારવાની વાત કરી રહ્યા છો. અત્યારે parshottam rupala જે એમનામાં અંદર જે કોન્ફિડન્સ જોવા મળી રહ્યો છે, અત્યારે તમારી માંગણી સ્વીકારવામાં આવે તો તમે કેટલા સમય સુધી રાહ જોવા માટે તૈયાર છો કે આટલા સમયની અંદર આનો રસ્તો નીકળી જવો જોઈએ?
સમય મર્યાદા તો આમાં બેન એવું કંઈ હોય નહીં, કેમ કે રાજપૂત સમાજની માંગણી છે અને અમારું આંદોલન ચાલુ છે, બરાબર છે. અમારે કોઈ બીજી માંગણી જ નથી. Parshottam Rupalaની જગ્યાએ કોઈ પણ વ્યક્તિને ભારતીય જનતા પાર્ટી ટિકિટ આપે, અમને કોઈ વિરોધ પણ નથી એનો. અમે તો એ એક જ માંગણી છે, Parshottam Rupalaની ટિકિટ રદ થાય, બાકી તે ભારતીય જનતા પાર્ટી જે પણ ઉમેદવાર મૂકશે એને અમારે કોઈ એનાથી લેવા દેવા નથી.
તમારો વિરોધ ભારતીય જનતા પાર્ટીથી નથી, Parshottam Rupalaથી છે એવું તમે કહેવા માંગી રહ્યા છો. તો આગળ જો parshottam rupala જ ઉમેદવારી રહે છે અને ટિકિટ પાછી ખેંચવામાં નથી આવતી અને ફોર્મ ભરાઈ જાય છે, ચૂંટણી આવી જાય છે, તો એના પછી શું પરિણામ આવશે?
જો આપ કહો છો એ પ્રમાણે ભારતીય જનતા પાર્ટી ટિકિટ પાછી નથી ખેંચતી અને Parshottam Rupalaનું ચાલુ રાખે છે, તો માત્ર રાજકોટ નહીં, ભારતીય જનતા પાર્ટીની 8, ભારતીય જનતા પાર્ટીના બીજા બધા ઉમેદવારો જ્યાં લોકસભામાં હોય એવી 8 લોકસભા ઉમેદવારો એવી છે, ઉમેદવાર એવા જગ્યાએ છે કે ત્યાં આગળ મહત્તમ બીજા અને ત્રીજા નંબર ઉપર રાજપૂત સમાજના વોટ છે. એની અસર ખૂબ મોટી પડશે અને ભારતીય જનતા પાર્ટીને નુકસાન પણ થશે.
આપણે અમારી સાથે જોડાયા અને અમારી સાથે વાતચીત કરી તેમના બદલ ખૂબ ખૂબ આભાર. આપણી સાથે યુવા અધ્યક્ષ સંકલન સમિતિના જોડાયા, એમણે આપણી સાથે વાતચીત કરી. તેઓ કહી રહ્યા છે કે જો Parshottam Rupalaની ટિકિટ ના પાછી ખેંચવામાં આવે તો તેની અસર બીજી લોકસભા સીટો પર પણ પડી શકે છે. હવે આગળ શું થાય છે તે પરિણામ બતાવશે. કેમેરામેન નીતિન ગાયકવાડ સાથે મૈત્રી મકવાણા, Nirbhay News, અમદાવાદ.